આજ માતૃદિન નિમિત્તે આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છા. આ જગતમાં તમે આવ્યા એટલે પુરુષ હો કે સ્ત્રી હો, તમે કોઈના ઉદરમાં જન્મ પામ્યા છો અને તમારી માતાનું ઉદર છે, એટલે માતૃદિન ઉજવવો જ જોઈએ. જોકે આમ તો હર દિન માતૃદિન હોવો જોઈએ, પણ કોઈ એક દિવસ પસંદ કરીને માતાને પ્રેમ તથા માન આપવું હોય તો એમાં કંઈ ખોટું નથી. કોઈ રોજ રોજ ઉઠીને માને "આઈ લવ you મામ" નથી કહેતા હોતા, પણ કોઈ દીકરો દીકરી માને ફૂલો લાવીને, માને ગળે લગાડીને "I love you, mom, so much, you are my world" કહે તો બસ, માની આંખોમાં હેતની હેલી ઉઠી જાય અને આંખોથી અશ્રુધારા વહેવા લાગે. મારી સાથે પણ આમ જ બન્યું. મારા દીકરાએ મને ફૂલો આપી ગળે લગાડી તો દિલમાં ખુશીના ઝરણા ફૂટી નીકળ્યા અને દિલમાંથી દુઆઓ નીકળી ગઈ. આમ તો 24 કલાક માનું કામ બાળકોને દુઆ આપવાનું જ છે, પણ આ પ્રસંગે મને એક બીજી બા યાદ આવી ગઈ, જે અત્યારે આ દુનિયામાં દેહ સ્વરૂપે નથી, પણ એનો આત્મા મારી સાથે જ છે. મારી બા. માના પગની નીચે જન્નત હોય છે એ વાત બાએ સાચી પાડી છે. આઠ આઠ બાળકોની મા, સીધી સાદી, કોઈ પણ જાતની માંગણી નહીં, હંમેશા પ્રેમની તરતી આંખો. બા, કાશ કે હું અમેરિકા ન આવી હોત. બા, કાશ કે મેં તારી સેવા કરી હોત. બા, કાશ કે મેં તારા વૃદ્ધાવસ્થાનો સહારો બની હોત અને તારી વૃદ્ધાવસ્થાની એકલતાને જે મારા હૃદયની સોસરવી નીકળે છે એને મેં દૂર કરી હોત. છેલ્લા દિવસોમાં તારી પ્રતીક્ષાભરી આંખો ઘણું કહી ગઈ. તારી સહનશીલતા, તારી મજબૂરી. બા, આપણે જન્નતમાં સાથે હઈશું. મારી બા દુનિયાની સર્વશ્રેષ્ઠ બા છે, જે હજુ મારામાં જીવે છે. હું તને જલ્દી મળીશ અને જરૂર મળીશ. આજ મધર્સ ડેના દિવસે તને આ કાવ્ય અર્પણ. પેલા હાઈકુ. મધર્સ ડે છે, બા, એડ્રેસ આપો ને, કાર્ડ મોકલું. તું ત્યાં આરામ ખુરશીમાં બેઠી છો. તારા જૂના ધોયેલા સાડલાની મહેકથી આખો ઓરડો મહેકી રહ્યો છે.
મારું હર્યું ભર્યું ઘર જોઈને તું મરકી રહી છે. તારા ખરબચડા હાથ મારા માથા પર મૂકીને તું સુવાળો આશીર્વાદ આપી રહી છે. તું જ્યાં ક્યાંય પણ છે બા, તું જ્યાં ક્યાંય પણ છે, હું મારામાં તારી હાજરી અનુભવું છું અને આપણી મુલાકાત થશે અને જરૂર થશે, પણ ક્યારે મને એ ખબર નથી. પણ હું આટલું જરૂર જાણું છું બા, હું આટલું જરૂર જાણું છું કે એ સમય દૂર નથી. દર વર્ષે મધર્સ ડે આવે ત્યારે હું મારા જીવનનું એક વર્ષ ઓછું કરું છું અને આપણા બંને વચ્ચેનું અંતર એક વર્ષ ઘટી જાય છે. અસ્તુ.